હાલો મિત્રો, તો રામ રામ ને સીતારામ બધાને. આપણે આવી ગયા છીએ વાડીએ. આ છે આપણું જીરું અને આ જીરાની માહિતી આપણે દલસુખભાઈ થોડીક તમને માહિતી આપશે જીરા વિશે.
બોલવાનું.
હા, બોલો બોલો.
ખેડૂ માતરને હજી બહુ ખબર પડતી નથી કે જીરું શું વસ્તુ અને ક્યારે બીમારી લાગે. કોઈને કોઈ એગ્રોવાળાએ એવું નથી કીધું કે આ દવા મટી જાય, પણ પોતાને એટલો અનુભવ હોવો જોઈએ કે આટલી આ જો આ જીરામાં આટલી બીમારી આવી તો શું કરવું. એની માટે તો સારો ઉપયોગને પોતાના મગજ હોવો જોઈએ.
બરોબર
જ્યારે વાદળમાં કાળી શરમી સડે ત્યારે પાણી પાવાનું ન હોય, તરત તરત એક દી ને એક દી દવા છાંટવાની હોય, એની આપણી ગેરંટી છે એમ.
બરોબર.
આવો અનુભવ હોવો પડે.
તો આપણે દલસુખભાઈ, જીરું સુકાય તો આમાં કઈ દવા છાંટવી બધા?
તમે અત્યારે ગેલેલિયો જે તે 4-5 દી પહેલાં વાત તમે કરી એ પ્રમાણે કીધું, તમે ગેલેલિયો છાંટો, તમારું ફૂંકાઈ ગયેલું બંધ થઈ જાય. જેમ માણસને કેન્સર થાય શરૂઆત, ગમે એ દવાખાને જાય, ડૉક્ટર એક જ કહે કે આનો ઉપાય તરત કરો તો માણસ હાલવા માંડે. આ એ વસ્તુ છે, કેન્સર છે એ
બરોબર. ટૂંકમાં ગેલેલિયો દવા છાંટવામાં 100% રિઝલ્ટ મળે ખરું, બરોબર?
મળી જાય તરત જ, નથી નાબૂદ થઈ જાય માણસ. નથી આમાં કોકને આમ મોઢું થઈ ગયું હોય, કોકને આમ થઈ ગયું હોય, પણ 100% માણસ બચી જાય. પણ આળા કરે 50% એ વહી જાય ને મારે આમ થયું ને તેમ થયું, પછી ન મેળ ઉતરે, પછી જવાની જ વાત એમ.
તો મિત્રો, સાચી વાત છે. તો આપણે ગેલેલિયો દવા છાંટી પછીનું જીરાનું રિઝલ્ટ બતાવું તમને. આ જોઈ લો પછીનું.